નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીપર મશીન વેચવાનું છે, એ પણ વ્યાજબી કિંમતમાં. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ નવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ રીપર મશીનનું મોડલ છે બે હજાર ચોવીસ, માત્ર દસ જ કલાક વાપરેલ છે, એ પણ પોતાના જ ખેતરમાં. નવું જ છે, એટલે વધુ ના કહેતા ખેડૂત મિત્રો, સીધા કિંમત પર આવીએ તો કિંમત છે એક લાખ ને પાંત્રીસ હજારમાં માત્ર આપી દેવાનું છે. તો ખેડૂત મિત્રો, આ તમને ક્યાં જોવા મળશે? તો રામપુર સાબરકાંઠા જોવા મળશે. નોંધ, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવાની, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. વધુ માહિતી માટે રવિભાઈનો સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે ચોરાણું આઠ અડતાલીસ ઓગણસાઠ ત્રણસો ચૌદ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.